આગામી તારીખ સાતમી મેના રોજ વડોદરા લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને તેને લઈને વડોદરા જિલ્લા ચૂંટણી તંત્રની સાથે શહેર જિલ્લા પોલીસ પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કમર કસેલી છે. ખાસ કરીને વડોદરામાં વાહન ચેકિંગથી માંડીને રાત્રિ પેટ્રોલિંગ સહિતની કામગીરી કડક કરી દેવાઈ છે. ત્યારે બીજી તરફ આતંકી સંગઠન સાથે સંકળાયેલા Students Islamic Movement of India નામના વોન્ટેડ બાર શકમંદોને લઈને ગેઝેટમાં નોટિફિકેશન પ્રસિદ્ધ કરાયું છે. જે બાર શકમંદો વડોદરા શહેરના રહેવાસી હોવાથી દિલ્હી હાઈકોર્ટ બિલ્ડિંગ ખાતે આવેલા અનલોફુલ એક્ટિવિટીઝ ટ્રિબ્યુનલ દ્વારા વડોદરા શહેરની કલેક્ટર કચેરી ખાતે નોટિસ બોર્ડ પર નામ ફોટા સાથેની યાદી લગાવાઈ છે. કલેક્ટર કચેરીના નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બીએસ પ્રજાપતિની ઓફિસની બહાર નોટિસ બોર્ડ પર લગાવેલી યાદી મુજબ તે તમામ બાર સિમીના શકમંદોની યાદીમાં સૌથી ટોપમાં વાડીનો ડોક્ટર સદાબ પાનવાલા છે, જે બીએચએમએસની ડોક્ટર છે. જ્યારે નાની છીપવાડનો રહેવાસી મોહમ્મદ હનીફ ગુલામ મોયુદ્દીન શેખ એમએસ યુનિવર્સિટીમાં બીએસસીનો અભ્યાસ કરેલો છે. જ્યારે યાકુતપુરાનો અલ્તાફ હુસેન મોહમ્મદ હુસેન શેખ એમકોમ ભણેલો છે અને તેની સાથે અમદાવાદના સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં બે હજાર ત્રણમાં એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ હેઠળ તેમજ હાફ મર્ડરનો પણ ગુનો નોંધાયેલો છે.